ગૌ હત્યાના ગુનામાં નાસતા આરોપીની ધરપકડ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri YK Parmar સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજકુમાર કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પંકજકુમાર કુશવાહા તથા સુરેન્દ્રસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગૌ હત્યાના ગુના કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી અનવર જાનમામદ મંધરિયા, રહેવાસી બોલાડી, તાલુકો ભુજવાડો, બીકેટી કંપનીની સામે આવેલ દંગા પડાવ પાસે હાજર છે. જે સચોટ બાતમી આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવ્યો હતો, જેથી તેની પૂછપરછ કરતા માધાપર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા તે બાબતે તપાસ કરતા આ ગુનો દાખલ થયેલો હોય, જેથી મજકૂર ઇસમની અટકાયત કરી પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે અકબર જાનમામદ મંધરિયા, ઉંમર વર્ષ 32, રહેવાસી બોલાડી, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.